તો બીજી તરફ પોરબંદરના જૂની દીવાદાંડી નજીક સલાટવાડામાં એક મકાનનો સ્લેબ ધરાશયી થયો હતો. સદનસીબે એ સમયે મકાન માલિક આધેડ બાથરૂમમાં ગયા હોવાથી તેઓનો ચમત્કારિક બચાવ થયો છે, પરંતુ તેના પુત્રએ આ બનાવમાં સરકાર મદદરૂપ બને તેવી અપેક્ષા સાથે રજૂઆત કરી છે. પોરબંદરના જૂની દીવાદાંડી પાછળ સલાટવાડા વિસ્તારમાં પ્રાગજીભાઈના સેન્ટર નજીક રહેતા ધર્મેશભાઈ તુંબડિયાના મકાનમાં બપોરે ત્રણેક વાગ્યાના સુમારે પીઢિયા સાથેનો સ્લેબ અચાનક જ ધરાશયી થયો હતો. તે સમયે ધર્મેશભાઈ બાથરૂમમાં ગયા હોવાથી ચમત્કારી બચાવ થયો હતો અને બહાર આવ્યા બાદ જોયું તો હોમ થિયેટર અને ટીવી સહિતની તમામ ઘરવખરી ભાંગી તૂટી ગઈ હતી. આ બાબતે તેના પુત્રએ રજૂઆત કરી હતી કે તેના પિતા ધર્મેશભાઈ કશો કામ ધંધો કરી શકે તેમ નથી અને પોતે પરિવારનું ભરણ પોષણ કરે છે. જર્જરિત મકાન પડવાના કે સમારકામ કરાવવાના તેની પાસે પૈસા નથી, તેથી સરકાર જો સહાય કરે અને લોન અથવા અન્ય કોઈ રીતે વ્યવસ્થા કરી આપે તો સમગ્ર મકાનનું સમારકામ થઈ શકશે, અન્યથા આખે આખું મકાન પડી જાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે.
માં કૌશિક ધર્મેશ તુંબડિયા મારું નામ છે. નાગરવાડો, જૂની દીવાદાંડી પ્રાગજી સેન્ટરની બાજુમાં અમે રહે છે. બપોરના સમયમાં આ મકાન છે ને, એ મારા પપ્પા બાથરૂમમાં ગયા હતા, બરોબર? બાથરૂમમાં ગયા ના હોત ને તો તરત આખું મકાન માન માન બચ્યા, એ પડી જ જાત આખું. એવી રીતે આ માન સહેજ એક રહી ગયા કે એનું પૂરું જ થઈ જાય ત્યાં ને ત્યાં. આ નગરપાલિકા કંઈક એડજસ્ટ કરાવી દેતી હોય તો અમારી તો તેવડ તો સાવ છે જ નહીં કે અમે બધી કરાવી. મકાન પાડવાની તેવડ અમારી છે નહીં. આ તો સરકાર તરફથી કંઈક થતું હોય જી મકાન પાડવાનું તો લોન બોન કંઈક કરાવી દે તો અમે ભરી ધીમે ધીમે ભરી શકીએ તો તો અમારીથી થાય. અગર બીજું અમારીથી કંઈ થતું નથી. કે મારી નાનકડી બેન છે એ સ્કૂલમાં ભણે, બધુંય મારા ઉપર ખર્ચો છે, બરોબર? ને અત્યારે હું રેકડી મેં હમણાં જ બનાવી છે, એનાય હજી હપ્તા બાકી, એનાય હપ્તા હજી ભરાણા છે નહીં, બરોબર? તો આ સરકાર કંઈક હેલ્પ કરતી હોય તો આ મકાન પાડીને બનાવી દેતી હોય તોય અમને કંઈ વાંધો નથી.
અને શું બન્યું ને કેટલું નુકસાન છે અત્યારે?
નુકસાન તો અત્યારે આ બધું પડી જ ગયું છે. એમાં કંઈ આ પછી ટીવી, હોમ થિયેટર તૂટી ગયું, ટીવી તૂટી ગઈ, પછી આ પેઢીયું આખું નીકળી ગયું ઉપરથી, આખું એ ફેલ જ થઈ ગયું છે બધું, કંઈ આમાં બાકી રહ્યું નથી. એ તો મારા પપ્પા માન માન બચ્ચા બાથરૂમ ગયા હતા ને એટલે બચી ગયા.
ઉલ્લેખનીય છે કે જૂની દીવાદાંડી નજીક ખારવાવાડ, ભોંયવાડા અને સલાટવાડા સહિતના વિસ્તારમાં અનેક મકાનો આ પ્રકારે જર્જરિત છે અને તેનું સમારકામ કરવું જરૂરી બન્યું છે. તંત્ર દ્વારા પણ ભૂતકાળમાં અનેક મકાન માલિકોને નોટિસ અપાઈ ચૂકી છે, પરંતુ આર્થિક રીતે અત્યંત નબળા પરિવારો વસવાટ કરતા હોવાથી સમારકામ કરાવી શકે તેમ નથી. માટે તંત્રએ આ મુદ્દે નક્કર કાર્યવાહી કરવી જરૂરી બની છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.